છું આપની સાથે કશિશ. મહત્વપૂર્ણ સમાચાર હાલ સામે આવી રહ્યા છે. ચંદ્રગ્રહણ શરૂ થઈ ચૂક્યું છે. શાસ્ત્રોમાં ગ્રહણને લઈને વિશેષ તકેદારી રાખવાનું કહેવામાં આવ્યું છે. ગ્રહણ પહેલા સૂતક કાળ શરૂ થાય ત્યારથી લઈને ગ્રહણ પૂરું થાય ત્યાં સુધી કઈ કઈ બાબતોનું તેનું શાસ્ત્રોમાં વર્ણન કરવામાં આવ્યું છે, શું ધ્યાન રાખવું જોઈએ તેનું. અત્યારે ગ્રહણનો સ્પર્શકાળ ચાલી રહ્યો છે, ત્યારે આ સ્પર્શકાળમાં શું ધ્યાન રાખવું, શું કરવું અને ગ્રહણનો મોક્ષ થયા પછી શું કરવું તે અંગે jyotishacharya mukund pandyaએ ખાસ માહિતી આપી છે. ચંદ્રગ્રહણ આકાશમાં શરૂ થઈ ચૂક્યું છે. વિશેષ તકેદારી રાખવાની હોય છે, જે સૂતક હોય છે તેનું પાલન કરવાનું હોય છે અને અનેક જે શાસ્ત્રોમાં જે ચંદ્રગ્રહણને લઈને વાતો જે જોડાયેલી છે, કેટલાક કયા નામના જપ કરવાના, શું પ્રાર્થના કરવાની, શું શુભ મનાય છે ચંદ્રગ્રહણ સમય કરવાનું, આધ્યાત્મિક ગ્રંથોનું વાંચન કરવું પણ ફાયદાકારક રહે છે. ગ્રહણ પૂર્ણ થયા પછી ગરીબો અથવા બ્રાહ્મણોને દાન કરવાનું પણ માનવામાં આવે છે, ખૂબ શુભ માનવામાં આવે છે. ગ્રહણ પછી સ્નાન કરીને શુદ્ધ થઈ દેવતાની પૂજા કરવાનું પણ શાસ્ત્રોમાં લખ્યું છે. ત્યારે ગ્રહણને લઈને શું કરવું, શું ના કરવું એની માહિતી આપવામાં આવી છે.
ગ્રહણકાળ દરમિયાન બની શકે ત્યાં સુધી આપણે ભોજન ન લેવું જોઈએ. ગ્રહણકાળ દરમિયાન મંત્ર જપ કરવા જોઈએ, કારણ કે શાસ્ત્રોની અંદર બની શકે ત્યાં સુધી ગ્રહણકાળ દરમિયાન ભગવાનના મંત્રનો જપ કરવાનો વિશેષ મહિમા છે. ભગવાનના મંત્રના અલગ અલગ સ્તોત્ર આપેલા છે. શ્રી રામચંદ્ર ભગવાનની ખાસ કરીને સ્તુતિનો પાઠ કરવામાં આવે, હનુમાન બાહુકનો પાઠ કરવામાં આવે, હનુમાન ચાલીસાનો પાઠ કરવામાં આવે. જો આ સમયગાળા દરમિયાન ભગવાન શંકરના ભોળિયાનાથના મહામૃત્યુંજય મંત્રનો જપ કરવામાં આવે તો સવિશેષ માત્રામાં લાભ મળી શકે. ભગવાન શિવની જટાની અંદર જ ખાસ ચંદ્રમા બિરાજમાન છે અને આ ચંદ્રગ્રહણ બની રહ્યું છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આ ચંદ્રગ્રહણ જોવા જઈએ તો પૃથ્વીથી આ ચંદ્રમા ઢકાઈ જાય છે, જ્યારે શાસ્ત્રની દ્રષ્ટિએ રાહુ અને કેતુ સાથેનો આનો પ્રભાવ છે અને એટલા માટે આ સમયગાળા દરમિયાન જો ભોળાનાથના મંત્રનો જપ કરવામાં આવે તો સવિશેષ માત્રામાં લાભ મળે છે. દર્શક મિત્રો, ગ્રહણકાળ દરમિયાન સૂવું ન જોઈએ, એટલે કે ઊંઘ ન કરવી જોઈએ. ગ્રહણ પરિપૂર્ણ થઈ ગયા પછી સંપૂર્ણ ઘરને આપણે શુદ્ધ કરવું જોઈએ, ગંગાજલનો છંટકાવ કરવો જોઈએ અને ખાસ કરીને દાનનું વિશેષ પ્રકારનું મહત્વ શાસ્ત્રોની અંદર બતાવેલું છે. એટલે તમે અલગ અલગ વસ્તુઓનું દાન જો ગ્રહણ પરિપૂર્ણ થઈ ગયા પછી તમે કરો છો તો વિશેષ લાભ મળે છે. પાંચ તત્વથી આપણું શરીર બનેલું છે અને પાંચ તત્વથી પૃથ્વી બનેલી છે અને એટલા માટે પાંચે પાંચ તત્વ એને અનુરૂપ જો દાન કરવામાં આવે તો વિશેષ માત્રામાં લાભ મળે છે અને આપણને સારો ફાયદો પ્રાપ્ત થઈ શકે છે. કુંભ રાશિની અંદર, શતભીષા નક્ષત્રની અંદર અને પૂર્વા ભાદ્રપદ નક્ષત્રની અંદર આ ગ્રહણ થઈ રહ્યું છે અને આ ગ્રહણની વિશેષ માત્રામાં અસર દેશ અને દુનિયા ઉપર પડવાની છે. આપણે જોઈશું કે જે પૂર્વનો ભાગ છે, ઈશાનનો ભાગ છે અને દક્ષિણનો ભાગ છે, આ જગ્યાએ ક્યાંક ને ક્યાંક સમસ્યાઓનો દોર વધી શકે, કુદરતી આફતોનું પ્રમાણ પણ આવી શકે.
અને આ સમયગાળાની અંદર રાજકારણની અંદર પણ ઘણી બધી ચહલ પહલ થાય એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે.